जय दुवाहर जय आदिवासी जय गुप्रदेश फाकी गया लगे थे बता आजना बतीस म આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલનમાં રાજ્યકક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના તમામ વડીલો યુવાનો માતાબીનો તમામ તમામ પક્ષના પદાધિકારીઓ તમામ લોકોને બે જોડીને માથું નમાવીને મારા સેવા જવાબ કરો છો સાથીઓ આ બત્રીસમો આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છે આપણા વડીલ છે અશોક દાદા જે વ્યવસ્થા પછી મારો વાર આવશે પણ અહીંયા આવીને જો એકલા છું અને આજે વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠોડ આપણા વડીલ છે તો સાથીઓ આ સમાજ નું મંચ છે કોઈ પાર્ટીનું મંચ નથી આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજને જાગૃત એક કામ કરે છે આ સમાજ નું મંચ છે આજે મેં આ સમાજના મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા છું મારા જેવા બીજા પણ છવ્વીસ ધારાસભ્ય આદિવાસી ના જાતિના સરટી પરથી ચૂંટાય છે એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે પણ મારી જાતિનું આદિવાસી જાતિનું સરટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી એ લોકોએ ભૂલવું જોઈએ એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ યાદ રાખવી જોઈએ ત્યારે સાથીઓ આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે પણ મોડે મોડા ચાલુ થયા છે હું આજે એકસો ને બત્રીસ નું સંમેલન થવું જોઈતું પણ મોડે મોડા આપણે જાગ્યા છે એટલે બધાને અભિનંદન આપું છું અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધા આપણે જોવાનું આજે થી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે પીપલનેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનું અધિવેશન મળવાનું છે ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકો એ ગુજરાત ત્યાં જવાનું છે ત્યારે આદિ અનાદિ કાળથી વસનારો એટલે આદિવાસી હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા આપણી સંસ્કૃતિ છે સાથીઓ આદિવાસી એ આ દેશ મૂળ માલિક છે આ પૃથ્વી સૌથી પેલાનો કોઈ માનવી હોય તો એ આપણે આદિવાસી છે સંસ્કૃતિ સભ્યતા સાથીઓ આ સંસ્કૃતિ આ સભ્યતા આપણી રૂઢિ પરંપરાઓ આપણી પ્રથાઓ આપણા રીત રિવાજો આપણી કહેણી આપણી બોલી ભાષા આપણા આપણા ઓજારો સચવાય રહેશે તે દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું નહીં તો આવનારો સમય આપણા માટે તોડો કબરો કપરો સમય આવવાનો છે આજે તમે જોઈ લો આજે આપણા આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મોડ માલિકોને લાઈન ઉપર લાગાડી દેવામાં આવ્યા છે આગળ ઓસોદાદા એ કીધું કે આજે આપણે આદિવાસીને મોડ માલિક કહીએ છીએ પણ આજે મોડ માલિક પરિસ્થિતિ આ સરકારો એ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે આજે મોડ માલિક પાંચ કિલો ચોખા અને ત્રણ કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઊભો રહે છે આ પરિસ્થિતિ આપણ છે દુઃખ સાથે કેવું પડે છે કે આઝાદીના ના વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ છે સાથીઓ આજે માસ્તરો માટે આપણે આંદોલનો કરવા પડે છે તમે અમે બધા સારી રીતે જાણીએ છીએ નસવાડી હોય સંખેડા હોય કે છોટા ઉદેપુર જિલ્લા હોય આજે શિક્ષકો માટે આપણે સૌ બધા ધરણાઓ કરીએ છીએ આવેદનો આપીએ છીએ નિવેદનો કરીએ છીએ સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છીએ છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહીં હોય શિક્ષકો નહીં હોય તો આવી પરિસ્થિતિ આજે પણ આપણી છે આ વરવી વાસ્તવિકતા છે કેમ આ પરિસ્થિતિ આપણે બની છે કેમ કે આપણે બધા પેલા પક્ષ પાર્ટીમાં માં વેચાઈ ગયા છે આપણે બધા ધર્મ સંપ્રદાય માં વેચાઈ ગયા છે આપણે બધા નાના મોટા સંગઠો બનાવીને વેચાઈ ગયા છે આપણા એકતા નથી એટલા માટે આજે આદિવાસી સમાજની આ હાલત સાથીઓ દેશમાં આઠ ટકા આદિવાસી છે ગુજરાતમાં વાત કરો આદિવાસી કોમ્યુનિટી વસ્તી પંદર ટકા છે છતાં આપણી હાલત આ પરિસ્થિતિ આપણી પરિસ્થિતિ આ છે આપણે બધાએ સ્વીકારવું પડશે એમાં બધાની જ ભૂલ છે બધાની જ આમાં ભૂલ છે વધારે કોઈની ભૂલ હોય તો અનામત આદિજાતિની બેઠકો પરથી ચૂંટાતા ધારાસભ્ય અને સંસદ સભ્ય અમારા જેવા નેતાઓની પહેલી આમાં ભૂલ છે અમારા જેવા નેતાઓ પોતાના સ્વાર્થ માટે પોતાના પાર્ટી માટે સમાજ પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી પાર્ટી કઈ ક્યારે ઊંચી કરવાની સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી ત્યારે સાથીઓ આપણે બધા હવે એક થવાની જરૂર છે ચૂંટણીઓ તો આવશે ને જશે ચૂંટણીઓ લડશું જીતશું બધું જ થવાનું છે પણ ત્યારે

એવી જ રીતના કડાણા વિસ્તારના વિસ્થાપિતોની પણ મુલાકાતો કરી એ રીતના ઉકાઈ ડેમના વિસ્થાપિતો પણ આગળ અમે મુલાકાત કરી ચૂક્યા છીએ જીએમડીસી ના લોકો જીઆઈડીસી માં જમીનો ગઈ છે નેશનલ હાઈવે માં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે નહેરોમાં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે ત્યારે સાથી જ્યારે પણ પ્રોજેક્ટો આવવાના હશે આવનારા ભવિષ્યમાં ભારતમાલા પ્રોજેક્ટ હોય કે જાલોદમાં એરપોર્ટ નો પ્રોજેક્ટ હોય કે આ વિસ્તારના આમા ડુંગર નો પ્રોજેક્ટ હોય સરકારો આ મોડ માલિક ની કોઈ પણ પરવાનગી લીધા વગર બારોબાર એમના પ્રોજેક્ટો ચાલુ કરી દે છે કેમ કે આજે આદિવાસી એક નથી ત્યારે હું કહેવા માંગુ છું આ મંચ પરથી કહેવા માંગુ છું કે સરકાર ગમે તેવા પ્રોજેક્ટો લઈને હવે પણ જો જે દિવસે આપણે સરકાર સામે ઉભા હોઈશું એ દિવસે કોઈના બાપની તાકાત નથી કે આપણા વિસ્તારોમાં એક જવું પડશે તો જ સામે આપણે ટકી શકીશું શું હોતી